આપણી ઘીરે મહેમાન આવે છે ને તો તું એને હાચવી લેજે પાવડો રિપેર કરાવવાનો છે એટલે હું વાડીએ લેવા જાઉં છું જીવતી હોય તો જ બોલે ને બોલ બોલ ઘણા દિવસે મોટી બેન યાદ આવી એ જીબી તારે ત્યાં જે મહેમાન આવે છે ને એ ગુંદરિયા મહેમાન છે ગુંદરિયા મારે ત્યાં પંદર થી રોકાણા એ બધા એનું ભરબારું કરે છે મફતિયા છે મફતિયા અરુ તે ફોન કરી દીધો હવે જો એની મજા આવી ગયા લાગે છે હવે પોસી વાત કઈશું એ કોલુ છે આવી જાવ એ જય શ્રી કૃષ્ણ એ શ્રી કૃષ્ણ આવો આવો દાન ઘડી દાન ભાગ અમારા ઘર તમારા પગલા પડ્યા ઈ આયા તો બહુ મજા આવશે આપણે મહિનો ખેંચી લેશું હું કીધું કાઈ નહીં મારા આતા નથી દેખાતા માજી તમાર આતાનો મગજ ચસ્કી ગયો છે ને તો શું કરે છે મારા ઘરે જે કોઈ મેનામે ને પાવડે પાવડે मारे છે તો અચક કે પાવડોને ભાગ્યા છે આપેલા કેરી આવું શું છે કાલે સે મેનાનાઈ 왔다 અસલ તમારી સેવા દાયા

पीएच हैं अजय दूध होई ठक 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 ठपकारिए मीठी बनाओ के मोरी मोरी तो पीएच हैं अजय मीठी ठक ठक ठपकारिए आपस में सूठ नाखू के आदू गोरी काट तो पीएच हैं अजय आदू और ठ ठ ठ ठपकारिए

ભગવતની મજા ને ઉકરડે ધજા એવું માનના

શું કીધું મેં કાઈ નથી લીધું કે નથી દીધું લીધું દીધું નહીં શું કીધું ઓય એમ સીધે સીધું કે કે હું કીધું કોણે હું કીધું કાઈ નહીં માજી ભૂલ થઈ ગઈ જાવ તમને પૂછ્યું કોની ભૂલ થઈ ગઈ જાવ એને પકડો એ માજી અહીં ચોરને જાતા જોયો છે

ચાર શેરી છે પછી ઈ ચાર થાંભલા અમે ચાર મહાદેવ ડેરી છે એમાંય પેલી નહીં બીજી નહી ત્રીજી નહીં ને ચોથી ડેરી સામે ચાર બિલ્ડિંગ છે ઓહો પણ પછી ચાર બિલ્ડિંગ માં પહેલું નહીં બીજું નહીં ત્રીજું નહીં ને ચોથા આ બિલ્ડિંગ માં જવાનું ત્યાં ચાર માળ છે પણ પણ પછી શું થયું ટૂંકમાં કોને ટૂંકમાં તો કવ છું આનાથી કેટલું ટૂંકમાં હોય સદા નથી કેવું એ માજી એ ભૂલ થઈ ગઈ હવે પાછું ક્યો એ આપણે ચોથા માળમાં ચાર ફ્લેટ છે એમાં પહેલો નહીં બીજોય નહીં ત્રીજોય નહીં અને ચોથા ફ્લેટનો દરવાજો ખોલવાનો પછી એટલે સેને ગગા ચાર રૂમ આવે એમાં પહેલો નહીં બીજો નહીં ત્રીજો નહીં ને ચોથો રૂમ ખોલ એટલે ચાર કબાટ આવશે પછી

મારે ટોડલે બેટો રે મોર ક્યાં બોલે મારે ટોડલે

रटिकम थुनामी आई के NÃO NÃO

Congratulations! You have been selected to take part in our anonymous survey. Please take our. Hello, Jiva Sutti. So, what is it about? I said, who are you talking to? Who? Who are you? Kethla, brother. I am a I you.

હોય માણસને પોતાનું દુઃખ મોટું લાગે અને બીજા નું દુઃખ તો દેખાતું નથી કુટુંબની દરેક વ્યક્તિ એકબીજાના સુખે સુખી અને દુખે દુખી થાય ને તો કુટુંબ ધરતી પરનું સ્વર્ગ બની જાય સ્વ